સમ્રાટ પહોંચી ગયો છે નાખોરા લેવા. એ ભાઈ, તું હજી નાનો છો, પાણ કરે સમ્રાટ બહુ. અહીંયા પાછળની સાઈડમાં આપણું કેસરનું તાજણનું છે બધું. બસ તાજણ. બર્થડે સેલિબ્રેશન રાજુલામાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા બ્લોગમાં. અને કેસરને, તાજણને, સમ્રાટને પાણી પીવાનો ટાઈમ થયો છે, તો એને પાણી પીવડાવી દઈએ, કારણ કે ઘાંઘીયું થઈ છે. ઉનાળો રહ્યો, જો માણસોને પાણી પીવાનું એટલું રહેતું હોય, પશુ પક્ષી. તાજણ, તો આપણે એને પાણી પહેલાં પીવડાવી દઈએ, ત્યારબાદ બીજું બધું તમને બતાવીએ. અને આ ખાસ અમારે ભાણુભા ધમભાઈ, એની ઘોડીને નાખોરા લેવડાવવા આવે છે, તો આ બે ને બદલે ત્રણ ઘોડી ભેગી થશે, ખૂબ મજા આવશે, જોયા રાખજો. તો ચાલો પહેલાં પાણી પીવડાવી દઉં, ધમભાઈ આવે એ પહેલાં, પછી તમને નાખોરા લેવડાવીએ એ પણ બતાડીએ. ધમભાઈ આવી ગયા છે, હમણાં આપણે કીધું કે ધમભાઈ આવે છે. જો સમ્રાટ પહોંચી ગયો છે નાખોરા લેવા. એ ભાઈ, તું હજી નાનો છો, તારે હજી નાખોરા લેવાનો વાર છે. જો સમ્રાટ પહોંચી ગયો નાખોરા લેવા. આપણો Stallion તૈયાર થવા માંડ્યો છો ભાઈ. હા બેટો, હા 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 બેટો, હા હા બેટો.
જયદીપભાઈ
કે સર
માંડ
તાજણ, હા બટુ, હા બેટો.
માંડી ગયું છે.
સમ્રાટ, હાલ હાલ હાલ. આજે આપણી અગાસીમાં આપણે આવી ગયા છીએ સવારના પોરમાં, કારણ કે અગાસીની અંદર પણ ખૂબ જ ઝાડવા છે, આજુબાજુ પણ ખૂબ જ ઝાડવા છે, કારણ કે આપણને લીલોતરી ખૂબ જ ગમે છે. જો આ તમને અમારો બગીચો ઉપરથી બતાવું અગાસીમાંથી, પામ છે અને ચંપો છે અને આ બધા ઝાડ છે અલગ અલગ. સામે અમારી શેરીમાં આંબો પણ છે અને ખૂબ જ સારી આવે છે. જો એમાં લૂમ ઝૂમ છે કેરી. અને અહીંયા પણ બે ચાર કુંડા ને એવું બધું રાખ્યું છે. ઈચ્છા તો એવી હતી કે આખી અગાસીમાં આપણે કુંડા અને આવી રીતે બધું ઝાડવા બળવાને રાખીએ, પણ પછી કેવું થાય, મેન્ટેનન્સમાં મુશ્કેલી થાય થોડીક, એટલે આપણે થોડાક ઓછા ઝાડ રાખ્યા છે. ચોમાસું આવશે ત્યારે ખૂબ જ મજા આવશે. કોરોનાની અંદર આપણે અહીંયા જ સવાર સાંજ બપોર અહીંયા જ રહેતા હતા આપણે, રસોઈ અહીંયા, જમવાનું અહીંયા. આમ જો, આમ જો, આ કેવું મસ્ત ઝાડ છે.
આ આખો અમારો બગીચો છે અને નીચે અત્યારે ખામણું તૈયાર થાય છે. એમાં મેથી ને ધાણા ને પાલક ને એવું બધું, મરચી કે જે કાંઈ XYZ અત્યારે સિઝન પ્રમાણે થતું હોય એ બધુંય આપણે વાવવાનું છે. ખેડ ચાલુ છે અને ખાતર બાતર નાખવાનું ચાલુ છે. અહીંયા પાછળની સાઈડમાં આપણું કેસરનું તાજણનું છે બધું. આપણી કાર સામે પડી છે. આ ગાડી માટેનું ગેરેજ હતું, પણ કેસરને તાજણને આવ્યા તો ગાડી હવે આપણે બારી રાખી છે. ઝાડ નીચે છાંયો તો છે જ. અને કેસર રચકો ખાય છે અને તાજણ શું કરે છે એ જોઈ લઈએ આપણે. બહુ આખી જાજી નહીં દેખાય પણ થોડીક દેખાશે. તાજણ ઈ ને સમ્રાટ બે રચકો ખાવામાં મશગુલ છે. નિરણ થોડીક ખૂટવા આવી છે, આમ તો હજી છે ઘણી, પણ પાલો લઈ લેવાની ગણતરી છે તો એ પણ આપણે લઈ લેશું. સમ્રાટ પાણ કરે સમ્રાટ બહુ.
એ બસ
બસ તાજણ,
એ માસી ભાઈ નહીં, માસી ઓજી છે. અરે
તાજણ,
આમ જાને.
હા તાજણ, હા હા હા
અવાજ
હા તાજણ, હા હા હા. ઓલું પાઇપ અહીંયા અહીંથી કેમ ઘરશે હવે એને?
એ આમ ખરી જાય હાથે.
અહીંથી આની કોરથી.
ઓલી બાજુ છે.
હલે મંડે જઈને
માસી થોડા
માસી માસી.
બર્થડે સેલિબ્રેશન રાજુલામાં. આજે આપણે એક રિલેટિવનો બર્થડે છે તો સેલિબ્રેશન કરવા માટે રાજુલા આવી ગયા છીએ. અને વૃંદાવન છે રેસ્ટોરન્ટ, એમાંથી કેક સેલિબ્રેશન કરશું, મસ્ત મોજ કરશું, અલગ અલગ ફૂડ એન્જોય કરશું, ખૂબ મજા આવવાની છે. તો કંઈક ને કંઈક નવું નવું બતાડવું એ આપણો સ્વભાવ છે, તો એ પણ બતાવશું. અને આ હોટલ છે ગજબ મસ્ત, જુઓ વૃંદાવન. અને ક્રિકેટની પણ મજા ચાલુ છે અત્યારે. અને આવું કંઈક ને કંઈક જોતા રહેશું આપણે, તો વ્લોગમાં બન્યા જ રહેજો. કારણ કે રોજ કેસરને જ ખાલી આપણે જોવી, એની બદલે આવી કાંઈક હોટલની અંદર જઈએ, કાંઈક ફરીએ, એ બધું તમને બતાવવું છે આપણા વ્લોગની અંદર. તો કંઈક ને કંઈક મજા આવતી રહેશે. જો અત્યારે ક્રિકેટ ચાલુ છે, આપણે એને એન્જોય કરીએ છીએ.
કેસર, કેસર. અમદાવાદ જતા હતા ડોગી લેવા માટે અને રસ્તામાં આપણા ઊંટનો પણ આપણને શોખ છે, તો આપણે પૂછીએ, શું આપનું શુભ નામ?
કરીમભાઈ મારું નામ.
કરીમભાઈ નામ છે ને ખંભાતથી છે. અને ઊંટ વિશે અમારે માહિતી થોડીક આપો કે અમારે કેવો લેવો, નર લેવો, માદા લેવો?
નર લ્યો, નર લ્યો, નર લ્યો એટલે ગમે.
જોરથી બોલજો, આવી જાય ને.
ગમે.
ફાઇનલી આ બે માંથી આપણે એક સિલેક્ટ કરીએ છીએ, કદાચ આ પણ લઈએ અને આ હમણાં થોડી વારમાં ખબર પડી જશે આપણે કયું લઈ જશું એમ. આપણે હમણાં કીધું એમ આપણે બાબરા આવી ગયા, કારણ કે આપણે તાજણનો કેસરનો સામાન હતો, પણ જે સમ્રાટ આવ્યો તોફાની આપણો Stallion તૈયાર થાય છે એની માટે એક મોરો લેવાનો હતો.